આ ગામડે લગન છે એટલે અમે લોકો બસ ગામડે જવાના છે ને આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે અત્યારે અને જો સામાન ભરાઈ ગયો ગાડી મોટો હવે ગામડે તો ભાઈ વિડીયો વિડીયો બનાવવાના બૂમ પડવાની ગામડામાં તો ભાઈ આપણે જે એટલે બૂમ જ પડવાની અને બ્લોગ જોવાનું ભૂલતા નહીં જો ગાય છે ત્યારે અમે લોકો ગેસ પુરાવા આવી ગયા છે અહીંયા આપણે ગાડી ગેસ પુરા જુઓ देखो गाइस हमारी गाड़ी में पंचर पड़ी गई है

તારે આ હોટેલ અમે જમવા માટે આવીએ અને બહુ એટલે બહુ સારી હોટલ છે તમે બી અહીંયા જમવા માટે આવજો ગુડ મોર્નિંગ મિત્રો બધાને મિત્રો અત્યારે અહીંયા સાત વાગ્યા છે અને અત્યારે હું અમારા બહેનના ઘરે આવ્યો છું મારી બાઈને મળવા ઠંડી બહુ ખતરનાક ઠંડી પડે અહીંયા તો આજો બાપુ જો ઉઠ્યો જુઓ બાપુ જો અત્યારે ઉઠ્યો તૈયાર હા নো ইয়ো জম লগন ম

જો મિત્રો બસ અમે લોકો પહોંચી ગયા છે અત્યારે અને મારા ફેના ઘરે જવાનું હોય લગનમાં અને બહુ જ એન્જોય કરશું તો મારા બ્લોગ જોવાનું ભૂલતા નહીં નહીં મિત્રો એ લોકેશન તો ખતરનાક લોકેશન અહીંયા ડેમ બી છે તાકે ડેમ બી જોવા જવાના છે જો મિત્રો બસ અમે લોકો પહોંચી ગયા છીએ હવે હેર ત્યાર તો જઈએ એમના ઘરે અને નેડીઓ ભાઈ આગળ પાર્કિંગ બાર્કિંગ ખરી ગાડી પાર્કિંગ કરી હતી આપણે અંદર હવે જઈશું થઈ ઉભો આજો રાહુલ અહીંયા ઉભો રાહુલ અહીંયા ઉભો રાહુલ કેમ મજા દાદા અહીંયા બેઠા હો તો જો લગ્ન તૈયાર થઈ ગઈ છે તરે જો જિયાન જો કોઠિયા ખાઈ જો આ બાય બે દિવસ ત્યાં રોકાય બે કેવું લાગ્યો અહીંયા સારું હા

Celo bisa le wai bisa paisa lewana હા રો રો કરે પોતા રોરો કરો જોવા રે તો અત્યારે અમે લોકો જઈએ છીએ ડેમ જોવા અને આપડે હન્ટર બાઇક લઈને જવાનું ભાઈ જબરજસ્ત બાઇક

આ લોકેશન લોકેશન ની વાત છે મજબૂત છું આ સામે જો પહાડ નકરા પહાડ અહીંયા છે ખતરનાક આ લોકેશન આવી છે નાની ભોતડી જોડે જો ગાય લોકો નીકળી ગયા છે અહિયાં અને આ છે આ દાંતીવા બનાસકાંઠાની અંદર નાની ભટબોલ ની બાજુ માં આવ્યો છે જો મિત્રો આગળ અમે ગયા હતા ગયા છીએ બહુ એટલે બહુ જ થાક લાગ્યો છે બાઇક પેલું પડ્યું આપણું જો મિત્રો બસ હન્ટર કે આ લોકેશન પર હન્ટર લઈને જ જવાય આટલો કેટલો બધો જો ભયાણા જાય એના માટે આવું હંટર લઈને જઈએ એટલે મજા આવે ચલાવવાની અને બહુ જ એટલે બહુ જ મજા આવે જો મિત્રો પણ તરસ્યા થયા છો બરાબર તરસ્યા થયા પેલા યાદી ને પેલા એટલે પહાડમાં એક બે કિલોમીટર ભયંકર તરસ લાગી અને જોવા પોણી છે તેમ પીવો છો ના દેશી પોણી બોર નું એકદમ દેશી પોણી જુઓ જમીન આવતું આ પાણી પીવાની બહુ મજા આવે મીઠું પાણી હોય બહુ બહુ મોજ પડ્યા પાણી પીવાની આ પાણીથી કોઈ રોગ કોઈ બીમારી ના થાય એટલું પ્યોર પાણી દેશી પાણી કહેવાય ના ના ડમ પાણી મોકલા આવ તમારા માટે બાઈક ચલાવતો કઈ લઈ પીજી મારું અને આ બાઈક ચલાવશે આવડતું નહીં તોય ચલાવશે બોલો ઘેર છો આવી ઘેર છો હા આગળ તારા ભાઈ એક ઘેર આગળ બે ઘેર બધા ચાર ઘેર પાછા લાવવા મિત્રો પાછા મેં લગ્નમાં આવી ગયા છે અત્યારે અહીંયા અને ફરવાની બહુ એટલે બહુ જ મજા આવી ગઈ જો મિત્રો બસ અમે લોકો જઈએ છીએ અત્યારે પકોડી ખાવા અને અમારી બેન છે નાની અમે અંટરમાં જઈએ છીએ અંટરમાં ત્રણ જણ આવી શકતા નથી અને વચ્ચે બિહાડી અંટરમાં ખાલી બે બે જણ બે જણની સીટ આવે

મિત્રો અત્યારે રાતના વાગ્યા છે સાત વાગ્યા છે અને હું અને ચિરાક બંને દૂધ આપવા જઈએ છીએ અત્યારે જો દૂધની બે બહેની કરી હોય એક મોટી નોની ચિરાક બાઈક લઈ ગયો અહીં દૂધ આપવા જવાનું જો મિત્રો બસ લગ્ન વતન અમે આવી ગયા છે ઘરે અને અત્યારે હોઈ ગયા છે બહુ એટલે બહુ થાક લાગ્યો તો એટલે આપણે બ્લોગને ખતમ કરીએ છીએ અને મારા બ્લોગમાં તમને કેવું લાગે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં